રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. આગામી 48 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. 17થી 22 જૂનની વચ્ચે રાજ્યમાં સારા વરસાદની આગાહી અંબાલાલ પટેલ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય કાચા મકાનોના છાપરા ઉડે તેવા પવન ફૂંકાશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. 21થી 25 જૂન રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. વિવિધ જિલ્લાઓમાં 2થી 4 ઇંચ વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી. સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. અમદાવાદ, ગાંધીનગર, ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય લાઠી, બાબરા, અમરેલીમાં પણ વરસાદનું આગમન જોવા મળશે. જૂનાગઢ, પેટલાદ, કપડવંજમાં પણ સારો વરસાદ વરસી શકે છે.
રાજ્યમાં ચોમાસાનું આગમન તો થઈ ગયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચોમાસાની ગતિ હાલ ધીમી પડી ગઈ છે, જેના કારણે વરસાદે વિરામ લીધો છે. ત્યારે આવનારા દિવસોની અંદર વાતાવરણ કેવું રહેશે, ચોમાસાનો સારો એવો વરસાદ ક્યારે પડશે, જાણીશું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પાસે. કાકા, ક્યારથી સારા વરસાદની સંભાવનાઓ છે? હાલ કેમ ચોમાસાની ગતિ ધીમી પડી ગઈ છે?
ખેડૂત ભાઈઓએ ચિંતા કરવાની જરૂર નથી. નબળા પવનોના કારણે ચોમાસું નબળું પડ્યું છે. દક્ષિણ પવનના ફૂંકાતા પવને લગભગ ઉત્તર ભારતમાં ગરમી રહી છે, પરંતુ તારીખ 17થી 22માં ચોમાસું સક્રિય થશે. આ વખતે જે નબળા પડેલા પવનો છે એ દક્ષિણ ગોળાર્ધમાંથી પવનોની ગતિ, આ પવનની ગતિ જે છે એ લગભગ 17થી 22માં ભાવનગરના ભાગો, લાઠી, બાબરા તેમજ અન્ય ભાગો ઉપરાંત થોડાક અંશે અમરેલીના ભાગો, જૂનાગઢના ભાગમાં કંઈક અંશે ઓછું રહેશે, પરંતુ
અચ્છા કાકા, જે રીતે 17થી 22 સુધી સારા પવનો સાથે વરસાદની સંભાવનાઓ છે, કઈ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે કે જેના કારણે આ ગુજરાતમાં સારો વરસાદ પડશે?
વરસાદી સિસ્ટમ તો કોઈ સક્રિય થઈ નથી, પણ પવનની ગતિ જરૂરી છે. એ અરબ સાગરમાં ભેજ લઈને પવન આવશે અને 17થી લગભગ 20માં અરબ સાગરમાં એક લો પ્રેશર થશે અને બંગાળના ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે, જેના કારણે બંગાળ ઉપસાગરમાં થોડોક ભેજ છે પૂર્વ ભારત તરફ જશે. 21થી 24, 25માં આદ્રા નક્ષત્ર આવશે અને આ આદ્રા નક્ષત્રમાં લગભગ ગુજરાતના મહદ ભાગોમાં સતરાસર વરસાદ થવાની શક્યતા રહે છે. એ ખેડૂત ભાઈઓ ચિંતા કરવાની જરૂર નથી, આદ્રામાં વરસાદ થશે.
રીતે હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમણે જણાવ્યું કે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. 17 તારીખથી જ ચોમાસું ફરી સક્રિય થઈ જશે અને ખૂબ સારો વરસાદ જે છે કે જે 21થી 25 જૂન સુધીમાં પડશે અને આ વરસાદ ખેતી લાયક રહેશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.